અમારા 1985થી પ્રસ્થાપિત અમારું સ્વસ્તિક રંગોળી કલાકારનું આ 57મું રંગોળી પ્રદર્શન છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અમારા ગ્રુપને મળેલી છે, કારણ કે દુબઈ, લંડન, ન્યૂઝીલેન્ડ એવી ઘણી જગ્યાએ અમારા રંગોળી પ્રદર્શનો થયા છે. હવે આ રંગોળી પ્રદર્શનમાં 13 આર્ટિસ્ટ છે, 14 રંગોળી બનાવી છે અને 4 સહાયક છે. હવે જે રંગોળીઓ અમે અહીંયા બનાવીએ છીએ એ ઘણા જે લોકો દર વર્ષે આવતા હોય વર્ષોથી, કારણ કે અહીંયા અમે આ કીર્તિ મંદિરમાં જ 1993થી અહીંયા આ જગ્યાએ કરીએ છીએ. અને એમ થોડું વધારે કહેવું તો એવું લાગે કે કીર્તિ મંદિરની ઓળખ લોકોને રંગોળી પ્રદર્શનને લીધે મળી, કારણ અહીંયા પછી ખબર પડે કે આટલું સરસ કલાત્મક માહોલ છે અહીંયા. અને હવે આ રંગોળીનું માધ્યમ એક એવું છે કે પેઇન્ટિંગ અને આમાં આસમાન જમીનનો ફરક છે, કારણ કે પેઇન્ટિંગમાં તમે બ્રશથી કામ કરો, બગડે તો સુધારી શકો, કંઈ પણ ફેરફાર કરી શકો. જ્યારે રંગોળીમાં ચપટીથી, કોરા પાવડરથી આપણે પેઇન્ટિંગ બનાવતા હોઈએ છીએ, એટલે એ પડી ગયા પછી એમાં સુધારો શક્ય નથી અને ખૂબ જ લાઈવ જીવંત લાગે. અત્યારે પણ આપ જોશો તો આપણને લાગશે કે ભાઈ અત્યારે જ આ બધી કોઈ પણ કૃતિ હોય અત્યારે એમાંથી બહાર આવશે, બોલશે, એવું લાઈવ હોય છે. અમે અહીંયા ધારો કે શરૂઆત છે તો આપણે એક વેણુગોપાલ કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન એક એવા આપણા બધાના જ ઈષ્ટદેવ એમ કહી શકાય કે ભાઈ બધાના હૃદયમાં વસેલા, એમનું બધું જ મધુર એવા કૃષ્ણ ભગવાનનું એ એકચ્યુઅલી એ મેં જ બનાવ્યું છે, માયસેલ્ફ મહેન્દ્રસિંહ દેવધરા, રંગોલી આર્ટિસ્ટ. તો એ મધુરાષ્ટકમ એક બાજુ વાગતું હોય અને એ હું રંગોળી પેઇન્ટિંગ બનાવતો હોય એવું સરસ, અને હું પણ એમાં એટલો ખોવાઈ જતો હતો, કારણ કે એનું બધું જ મધુર છે. નયનમ મધુરમ, અધરમ મધુરમ, વદનમ મધુરમ, હસિતમ મધુરમ, વેણુર મધુરો, એવી રીતે એની બધી મધુરતાને મેં અંદર દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. એવી રીતે બધા જ આર્ટિસ્ટોએ કે એક દીપ પ્રગટે છે અને એના ચહેરા પર જે એનું રિફ્લેક્શન પડે છે એ પણ સરસ બતાવ્યું છે. અમારા જે રાજેન્દ્ર ડિંડોરકર છે એમણે એક નાની દીકરી પોતાના દાદીમાને ફ્રેમમાંથી બહાર કાઢે છે કે મને સ્ટોરી સંભળાવો, બેસી ના રહો. એટલે આવી રીતે દરેક કલાકારે પોતપોતાની રીતે, એક આ બાજુ કેટ છે કે એની જોડે નાની અમથી કેટ લઈને એ દીકરી ઊભી છે, એક જગ્યાએ ડોગ છે.
એક જગ્યાએ અહીંયા એક નજાકત, એક સ્ત્રી પોતાના નૃત્ય કરતી સ્ત્રી છે, એની નજાકત બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આપણા છત્રપતિ શિવાજી મહારાજને પણ એ રીતે અમે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે અહીંયા બધા જ વિષયો આવરી લેવાય એવો એક પ્રયત્ન બધાએ કર્યો છે. આ રંગોળી બનાવતી વખતે, કારણ કે પવન લાગે તો કલર ગમે ત્યાં પડી જાય, એટલે તદ્દન પેક કરીને બંધ કરીને અમે લોકો કરતા હોઈએ છીએ અને 5થી 6 દિવસનો ટાઈમ રંગોળી બનાવવામાં લાગતો હોય. એટલે જનરલી આમ જુઓ તો કે 40થી 50 કલાકનો વર્કિંગ અવર્સ એ અમને ટાઈમ લાગતો હોય છે. અને આ રંગોળી પ્રદર્શન હવે 30મી ઓક્ટોબર સુધી ચાલુ છે. દરરોજ સાંજે 4:30થી 9:30, 10 સુધી ખુલ્લું રહે છે. તો વડોદરાની કલારસિક જનતાને મારી અપીલ છે કે એ લોકો હજી પણ જે લોકોને જોવાના રહી ગયા હોય, એક વર્ષ પછી લાગશે, ફરી જોવા નહીં મળે, તો બધા જ આવીને આનો મજા માણો.
દર દિવાળી હોય છે રંગોળી?
હા, દર દર વર્ષે દિવાળીએ મને ફિક્સ વાઘ બારસે હમણાં ઓપનિંગ થાય, પછી 12થી 15 દિવસ સુધી એ ખુલ્લું રહે છે.
અને કેટલા કલાકારોએ ભાગ લીધેલો છે આ દિવાળી રંગોળી પ્રદર્શનમાં?
અહીંયા રંગોળીમાં આ વર્ષે અમે 13 કલાકાર છે અને 4 સહાયક છોકરાઓ છે. નામ,
બે ચાર નામ, બે ત્રણ નામ આપો ને, વાંધો નહીં.
હા, એ અમારા પ્રેસિડેન્ટ છે રાજેન્દ્ર ડિંડોરકર, પછી અભય ગડકરી, પ્રકાશ લોખંડે, પ્રકાશ લોખંડે,
વાંધો નહીં.
મારું મહેન્દ્રસિંહ દેવોદરા. એ રીતે બધા 13-14 કલાકાર છે. 3-4 છોકરાઓ અમે સહાયમાં રાખીએ છીએ. અને સૌથી હું મીડિયાનો જો આભાર માનું તો એવું કહી શકાય કે અમે આ બધું બનાવીએ પણ એ ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ મીડિયા કરતું હોય છે. ન્યૂઝ હોય કે આપણી ન્યૂઝ ચેનલ હોય કે અખબાર હોય, બધી રીતે એ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ કે લોકો સુધી તમે અમારી વાત પહોંચાડો છો. જય શ્રી કૃષ્ણ.
આપનું શુભ નામ?
મહેન્દ્રસિંહ દેવધરા.
દર્શક મિત્રો, G NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્તિક રંગોળી ગ્રુપ 1985થી રંગોળીનું પ્રદર્શન કરે છે. આ પ્રદર્શન 57મું છે. આ પ્રદર્શન આંતરરાષ્ટ્રીય દુબઈ, લંડનમાં પણ યોજાઈ ગયું છે. 13 આર્ટિસ્ટોએ કામ કરી 14 રંગોળી બનાવેલ છે, જેમાં 4 સહાયક છે. કીર્તિ મંદિરમાં 1993થી રંગોળી પ્રદર્શન ચાલુ છે. આ રંગોળી કોરા પાવડરથી બનાવવામાં આવે છે.